કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો આપણે 6:30 વાગ્યાના ગુડ મોર્નિંગ કરી નાખ્યા છે. અને અત્યારમાં જો વરસાદ રહી ગયો છે. કાલ આખી રાત ને આખો દિવસ હમુથી ધાર જ નથી ખેંચી વરસાદે. ઘડીક પાણી આવ્યું ને ત્યારે તે વરસાદ બંધ થયો હતો. આપણે શુભમભાઈ ગયા હતા શૂટ લેવા, એ કાલના વ્લોગમાં મેક્યું છે આપણે, પણ વિડીયો કાંઈ સાંજે અપલોડ થયો નથી. અને અત્યારે મેક્યો છે, પણ અત્યારે અપલોડ થતો નથી. શું છે કે નેટ નથી હાલતું એટલે અપલોડ થતો નથી. એટલે કાલમાં એકે વિડીયો નથી બનાવ્યા. અને આજમાં તો જો આપણે વાડીએ જવાની તૈયારી કરી નાખી છે. અને પોરમાં મસ્ત મજાના ફૂલઝાડ થઈ ગયા છે, સરસ મજાના ઝાડ બધા સરસ થઈ ગયા છે, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. જુઓ ચીકુડીન. તો આ છે આપણો અમેરિકન મકાઈ. અને અહીંયા જો આપણે બિયારણ અત્યારમાં કાઢી નાખ્યું છે અમેરિકન મકાઈનું. અને દવા ભેળવવાનું શરૂ છે. દવા ભેળવા વિનાનું કાંઈ રોપાય નહીં. જો શુભમભાઈની દવા ભેળવતા હતા. જો આવી રીતની દવા ભેળવી દીધી છે. અને સ્પેશિયલ અમેરિકન મકાઈ છે હો આપણે રાખેલી. જુઓ સરસ મજાની. અને આ કેટલાક 2-3 કિલો હશે બેન? જો અહીંયા ઘડીક સૂકવી દઈએ ને પછી આપણે રોપવા વયું જઈએ એટલે વાહરી જાય પછી. અને વાડીએ જઈને આપણે વાડીનો સીન બતાવીએ કે વાડીની કેવી હાલત થઈ એમ. બહુ વરસાદ હતો ત્યાં, એવું છે કાંક. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ કપાસિયા સોંપવા. અને જુઓ હાથ આપણા. અને બહુ વરસાદ એટલો વેર્યો ને એને કઈ વાત જ નહીં કરવાની કા.
હા.
બહુ વરસાદ વેર્યો.
ધ્યાન રાખીને સોંપવું પડે આમાં.
આમાં જો બધું વિખાઈ ગયા છે સાહે તે.
સાહ દેખાતા જ નથી.
તો સાહે વિખાઈ ગયા છે. અને રસ્તે આપણે આવ્યા પણ બહુ રસ્તો ખરાબ થઈ ગયો, તો બીજા રસ્તે એટલે હાલવું પડ્યું કા કાલે.
વરસાદ જ એટલો આવ્યો ને તમે હોથા કાઢી નાખ્યા.
ને શુભમે કાલ આપણે શુભમભાઈ વિડીયો બનાવેલો છે, એ ત્યાં નાળેથી આવેલા પણ ન્યાય તે બહુ ખરાબ રસ્તો થઈ ગયો. અને આઈન પા આપણે હોટલ પાસે નીકળી ન્યાય ખરાબ થઈ ગયો કા. અત્યારે આપણે અડધો કપાસ રોપી દીધો છે, એક ડબલું રોપી દીધું કા.
સોંપી દીધું.
અને હવે બીજું ડબલું તોડવાનું છે. ને આપણી વાડીમાં પણ ત્યાં અહીંયા જો પાળો તોડ નાખ્યો છે અહીંયા સુધી. અને આ બધાની વાડી જો ભરી છે એમને, જુઓ પાણીની ભરી છે. અને રાતે અડધી રાત સુધી વરસાદ હતો. અત્યારે તો બધી કપાસિયા રોપવા માંડ્યા. જુઓ આ બાજુ રોપે છે, પછી જુઓ આ બાજુ રોપે છે. જુઓ આપણે બધા કપાસિયા રોપવા માંડ્યા ને આ બાજુ જુઓ સોંપવાનું શરૂ કરી દીધું છે. અને આપણે હવે ઘડીક પોરો ખાઈ લઈએ. આપણે બેક વહેલા એટલે આપણે વિડીયો છે ને અપલોડ કરવા નાખ્યો છે. સવારે 6 વાગ્યામાં નાખી દીધો છે. સાંજે જોયું તો સાંજે અપલોડ થાય એમ નહોતો અને સાંજે આખો દિવસ નેટ નહોતું આવ્યું. ને સાંજે આપણે અપલોડ કરવા નાખી દીધો, પછી ડાઉનલોડ તો થઈ ગયો, અપલોડ ન થયો. એટલે આપણે કહીએ સવારે મેકશું, એટલે સવારે મેકેલો છે, પણ હવે અપલોડ ક્યારે થાય કંઈ ખબર નહીં, એવું છે ફેમિલી.
ફેમિલી, આ ખાડામાં છે ને બહુ એટલે બહુ કાપ આવ્યો કા? બહુ કાપ આવ્યો ને આપણે બહુ ખૂતી ગયા છીએ. ખૂતા ખૂતા એટલા ત્રણ હાતક સા છે તે અહીંયા એટલામાં જ ખૂતી ગયા છે તે પણ હારો હાર રોપી દઈ કા. ફેમિલી, એટલી ખૂતી ગઈ છે ને હવે કેમ મારે નીકળવું? હે, નીકળવું કેમ? ટેકો લાવ્યા છે, નીકળાય તો ઠીક, નકર અહીં ભાત ને એવું દઈ જાજો. નીકળાતું નથી.
શુભમ.
અને કાલનો વિડીયો આપણે શુભમભાઈ ઉતાર્યો હતો. એ ગામમાં એને મેકલા હતા શુભમભાઈને, કાલ રજા હતી તે કે હું ઉતારી આવું. હું કહું જા તું વિડીયો ઉતારી આવે, એટલે એ ઉતારી આવે. ઉમાબેન તો કેટલા કૂદી જશે અને મારે જ નીકળવું મુશ્કેલ જ છે. મને બે જણા થોપશે તો એ નીકળા હે. હાલો હવે આટલે સુધી જ છે, પણ સુધી જ કામ.
હા.
તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ આ વાડીએ. અને ઓલી વાડીએ તો આપણે ખૂદતા ખૂદતા કપાસ હોય છે ને એ ટાવર જો આપણો પણ એ રહ્યો. એ ટાવર વાળી વાડીએ છે ને આપણે ખૂદતા ખૂદતા કપાસ હોય કા. તો એ આપણો ટાવર છે. અને ત્યાં તો આપણે કેટલા ખૂતી ગયા હતા, વગા વગા કાઢ્યા આપણને. અને આમાં કોક ડૂલ હોય ને એ રોપી દઈએ કા? કોક ડૂલ હોય એ રોપી દઈએ. અને આવી ગયા છીએ આપણે આ બકાલું આપણે મોટું મોટું થઈ ગયું છે. આ વાડી આવી ગયા છે. ચાલો ફેમિલી, તો આપણે છે ને સોંપી દીધું છે ડૂલ સોંપવાના તો એ સોંપી દીધા છે ને હવે જાય છે ઘરે. અને ઝટકા મશીન ફિટ કર્યું ને તે દુના નતા આવ્યા. આપણે 5 જમણ થઈ ગયા છે આજ, 5 દિવસ થઈ ગયા કા?
હા, 5 દિવસ થઈ ગયા.
ઝટકા મશીન ફિટ કર્યું તે દુના નતા આવ્યા અને આજ પાછા આવ્યા છે ઓલી વાડી આપણે.
ગારો ગારો છે હા, તો એ ડૂલ સોંપી દીધા તોય.
હા, તોય ડૂલ સોંપી દીધા. જો બહુ ગારો છે.
બહુ સોંપી દીધા.
પણ અત્યારે સોંપીને તો હાર હાર ઉસરી જાય અને હજી તો વાડીમાં પાણી ભર્યું છે.